કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં ને જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? હમ હવે આજે તમે જોશો કે પાછળ એટલા બધી પોલીસોને ક્યાંથી આવી પડીને ક્યાં છે આ? તો ભાઈ, આ છે ને લ્યુટનમાં એક એવી ઘટના બની, એની મારે વાત તમને કરવી છે કે અહીંયા જે પોલીસ ઓફિસર હોય છે એ કેવા બહાદુર હોય છે એમ. તો કારણ કે આપણે ઇન્ડિયામાં જોયા પોલીસો, આપણે નથી જોયા પોલીસ તો જોઈએ ને કે આપણે પણ આવું કંઈક થાય ત્યારે કંઈક એ કંઈ કરે એમ કે ટૂંકમાં કંઈ એવો એવો સિચ્યુએશન આવે કે જ્યારે કોઈ ઓચિતાનો ત્યાંથી છે ને નીકળતું હોય ને કોઈ વસ્તુ લઈને ભાગે અથવા તો કોઈની બીજાની એમ, ને પોલીસ જોઈ જાય તો હું પોલીસ એની પાછળ દોડે દોડે તો ખરી, કારણ કે પોલીસની ફરજમાં આવે ને, એટલે પોલીસ પકડવાની ટ્રાય કરે. પણ ઓના પાસે કંઈક એવી વસ્તુ હોય ને એ હાંભો દોડે ને એ મારા હાંભો દોડે ને મારવા જાય તો હું પોલીસ પછી શું કરે એમ, કારણ કે હવે સેલ્ફ પ્રોટેક્શન માટે કંઈક તો કરવું પડે ને. તો આવું જ કંઈક એવું બન્યું છે લ્યુટનની અંદર. આ અહીંયા લ્યુટન જે ટાઉન છે, એટલે સિટી છે આમ તો, હવે તો મોટું થઈ ગયું ઘણું, અને ઇન્ટરનેશનલ એરપોર્ટ છે લ્યુટનમાં, એટલે હાવ નાનું નથી કે લ્યુટન, પણ ઘણા આપણા માણસો ઘણા રહીએ છે લ્યુટનમાં. તો હવે વાત ત્યાંની છે, તો એ છે ને એકચ્યુઅલી આ છે થયું છે નવેમ્બરની અંદર, ગયા વર્ષે નવેમ્બરમાં થયું. એટલે આજ ભાઈ આ જે પીસી જે પોલીસ કોન્સ્ટેબલ છે એ તો ઓફ ડ્યુટી હતો, અને ઓફ ડ્યુટી એની વાઈફ હારે નીકળ્યા છે ત્યાં શોપિંગમાં કંઈક શોપિંગ કરવા લ્યુટનની અંદર. તો ત્યાં પોઈન્ટ શોપિંગ સેન્ટર છે, એ એ પોઈન્ટ શોપ છે ત્યાં ને પોઈન્ટ શોપિંગ સેન્ટર ત્યાંની વાત છે. તો ત્યાં શું થાય છે કે એક ઓલો બે બાઇકવાળા, ઇલેક્ટ્રિક બાઇકવાળા ત્યાંથી આમને એમ સીધા ક્રોસ કરે ને ક્રોસ કરીને આમ નીકળે છે, એટલે ઓલા ઉપર ત્યાં શોપિંગમાં અંદર મોલની અંદર. તો આને તરત જ કે ખબર નહીં કુદરતી આને, કારણ કે આ લોકો આમ તો એને એક્સપિરિયન્સ હોય ને એટલે એ ખબર પડી જાય કે આ શું છે. એટલે ઓલા કોઈને લઈને કંઈક વસ્તુ લઈને ભાગ્યા ત્યાંથી એમ બાઇક ઉપર. એટલે બાઇક ઉપર ભાગ્યા એટલે આ ભાઈ તરત કે what's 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 going on કે, રાઈટ. એટલે ઓલે આને આને તરત ખબર પડી જાય, એટલે ઓલા છે ને સીધા સીધા આના ઉપર એટેક કરવા માંડ્યા એમ. એટલે એટેક એટલે ટૂંકમાં મારવા માંડ્યા ને તો આ પણ સામે એમ કે કંઈ એમ નહીં કે આ લોકો કંઈ મૂકી દઉં એમ, તો આ પોતે સામે થયો એમ. સામે થયો એટલે થોડીક વાર તો ઓલા પછી ઓલી બાજુ ગયા ને ગયા ને પછી પાછા પાછા બાઇક એની જે ઓલી હતી બાઇક હતી, બાઇક લઈને પાછા જેવા નીકળ્યા નીકળ્યા એટલે સીધે સીધા આને થયું કે હવે તો આ કંઈ પણ ફેન્સ હતી ઓલાની, પ્લાસ્ટિકની ફેન્સ હતી ત્યાં કંઈક સેફટી માટે રાખી હતી. તો આની આ વચ્ચે એનો ઘા કર્યો, ઘા કરીને સીધે સીધો કે હવે જ્યાં રોકાઈ જાય તો એમ, તો રોકાય તો ઓલા તો રોકવાનો કે રોકવાની ટ્રાય કરી, ટૂંકમાં રોકી કે ગમે એમ કરીને રોકી લેવાના જો રોકાઈ જાય તો એમ. હવે રોકવાને બદલે ઓલા ઓલે છે ને અંદરથી છરો કાઢ્યો, અવડે બે જણા છરો કાઢ્યા અને છરા કરીને આના ઉપર મારો, આના ઉપર ઠોકી તો આને બિચારાને છાતીમાં મારી દીધો, રાઈટ? ને છતાંય આ લોકો આ પડ્યો ને કે કે તો એટલો બ્રેવ ને બે બે જગ્યાએ એને હર્ટ થયું, લાગ્યું એકદમ. પણ પછી પછી તો માણસો ભેગા થઈ ગયા ને બધા, પણ આ ટૂંકમાં સીસીટીવી કેમેરામાં બધું આ બધું આવી ગયું હતું સીસીટીવી કેમેરામાં. એટલે પોલીસે પછી બીજી પોલીસે તરત પોલીસે આવી ગઈ, જો આ બધી ઢગલા બંધ પોલીસ આવી ગઈ. આ ન્યાનું ઇન્સિડન્ટ જે થયું હતું એનું જ છે આ. તો પછી તો પેલા લોકો તો ભાગી ગયા છે, પણ એને પછી પકડ્યા અને પકડીને પછી તો એનો ચા કે કેસ હાલે ને ત્યાં તો આપણે કંઈ એમને એમ તો સીધે સીધું ન હોય, એટલે કોર્ટની અંદર કેસ આવેલો ને કેસમાં પ્રૂવ થયું અને ઓલા ઓલા ગિલ્ટી પણ ફીલ કરી કે ના ના એને એક્સેપ્ટ કરી ગિલ્ટી કે ના અમે માર્યું છે એ કે. તો એના બે જે ભાઈ બે જે હતા એનું નામ, એકનું નામ હનન મહેમૂદ, વીસ વર્ષનો જ ખાલી એમ, ને એક એનો ભાઈ હુમાર મહેમૂદ એ ઓગણીસનો. એ બેયને સાત વર્ષ સાત વર્ષની જેલ આપી અને બીજી એક્સટેન્શન માટે એને બીજી પાંચ વર્ષની બીજી એક્સટેન્શન માટેની જેલ, રાઈટ? હવે એ એને એનો જે ગુનો હતો, ગુનામાં એની જે કીધું કે ગુનો શું હતો, તો કે ડેન્જરસ ડ્રાઇવિંગ એક તો, પછી રોબરી, પછી બીજાને એમ કે ટૂંકમાં ઇન્જર્ડ કર્યા ટૂંકમાં એમ કે, અને વેપન સાથે કે વેપન રાખ્યું એમ કે એવી જગ્યાએ કે વેપન તો રખાય નહીં, આ બધી વસ્તુ ઇલીગલ છે, તમે કે અહીંયા એવી રીતે રાખી ના શકો. એટલે એના ઉપર બધા ચાર્જિસ એવા માર્યા, ઘણા બધા ચાર્જિસ ને ચાર્જિસ ઉપર થઈને એને બધા આવી રીતે ટૂંકમાં જેલમાં ઠોકી દીધા. હવે એ પહેલાં પણ ઓલા ભાઈ ઉપર તો હા હનન મહેમૂદ ઉપર તો એ પહેલાં પણ, એટલે એ પહેલાં પણ એના ઉપર કેસ હતો અને કેસ એમાં જેલમાં ગયો હતો, એને જેલમાંથી પાછો છૂટ્યો હતી, પાછો એના ઓલા ઉપર હે પ્રોબેશન ઉપર કે અમુક બીજું બધું. પણ આ આ અહીંને આ માણસો જે આવા આવા જે છોકરા બધા થયા હોય ને અહીંયા જે નાના મોટા થાય છે એ પહેલેથી જ વાયોલન્સની અંદર જ ઉછર્યા હોય ને વાયોલન્સમાં જ કરતા હોય, એટલે હવે એને સામે થાવું એટલે આ તો બિચારો બચી ગયો ભાઈ, જે એનું નામ ડેરેન એટવુડ, રાઈટ? ડેરેન એટવુડ જે પીસી હતો, પોલીસ કોન્સ્ટેબલ, એ બચી ગયો, રાઈટ? ઓફ ડ્યુટી હતો, નહીં તો તેને એને કંઈ હતું નહીં કે આનો કંઈ આને આને યારે કંઈ કરવાનું, રાઈટ? ને એને કંઈ આવતી નથી એવી કંઈ જવાબદારી, પણ કે ના પોલિસી કે ટ્વેન્ટી ફોર અવર્સ ડ્યુટીમાં હોય એટલે પોતાની ફરજ બજાવી, એટલે એને ફાઇવ હંડ્રેડ પાઉન્ડનો રિવોર્ડ આપ્યો અને હાઈ હાઈ શેરીફ એવોર્ડ આપ્યો એને, રાઈટ? એટલે it's one of the prestigious award ત્યાં એને એને આપ્યો ત્યાં લ્યુટનની અંદર.
એટલે આ આવી વસ્તુ ટૂંકમાં કહેવાના કે જેટલા ક્રાઇમ થાય છે તો સામે પાછા આવું આવા જે પોલીસો હોય છે, રાઈટ ને, આવા જે ફરજ બજાવતા હોય, પોતાની ફરજ સમજે, રાઈટ, તો ક્રાઇમમાં આવી રીતે પકડવામાં પણ ફેર પડે અને ક્રાઇમ ઓછો થાય. તો પણ આવા પોલીસો આપણે મળવા આપણે ઇન્ડિયાની અંદર હસ છે એવું કંઈ નથી કે બધાય કંઈ નથી, પણ ઓફ ડ્યુટીમાં આવી રીતે પોતાને જાનને જોખમ નાખીને આવી રીતે રોકવા ને કરવું એટલે એ બહુ હાર્ડ છે. અને પાછું સીસીટીવીમાં આવી ગયું ટોટલી, એટલે તમે જુઓ પણ તમને ખબર પડે કે ના ના કેટલા બાદ કેટલો બહાદુર કહેવાય ભાઈ, એકલે અહીંથી પછી એમ કે એટલે ગ્રેટ કહેવાય એમ. તો આવું ખરેખર એક આપણે એમ એને બિરદાવવું જોઈએ ભાઈની, રાઈટ, ડેરિક એટવુડની ને આવું હોવું જોઈએ જનરલી એમ કે અમુક વખતે નહીં તો તો ક્રાઇમ કદાચ ઓછો થાય, બાકી ક્રાઇમ ને ક્રાઇમ દિવસે દિવસે વધતો જ જાય છે બધી જગ્યાએ જ્યાં જુઓ ત્યાં ત્યાં, રાઈટ. કારણ કે આ બધા છે ને બેકારી ફાટી નીકળી મોટતો અને મોંઘવારી, એટલે બધું છે આવું બધું, અને માણસો એટલા બધા વધી ગયા એટલે કંઈક ને કંઈક થવાનું તો ખરી. તો એવું છે બંડાડાને કે તો પછી આ નાનકડો નાજુકડો વીડિયો, તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માને, જય Gujarat દાદા.